મિત્રો, ગીત ગઝલ મારી યુટ્યુબ ચેનલ પર આપ સૌનું સ્વાગત છે. રક્ષાબંધનનું પવિત્ર પર્વ હમણાં આપણે બધાએ ઉજવ્યું. દુનિયાભરના બધા ભાઈઓને રક્ષાબંધનની શુભકામના. આજનું મારું કાવ્ય પણ ભાઈ બહેનના હેતની, પ્રેમની વાત કરતું કાવ્ય છે. કાવ્યનું શીર્ષક છે રક્ષાબંધન. નાનકડો લાડીલો એ ભૈલો મારો, નાનકડો લાડીલો એ ભૈલો મારો, રમતમાં કહેતો મારા પછી વારો તારો, રમતમાં કહેતો મારા પછી વારો તારો. નટખટ એના તોફાન અનેરા, નટખટ એના તોફાન અનેરા, લાવે સૌના ચહેરે મુસ્કાન મધુરા, લાવે સૌના ચહેરે મુસ્કાન મધુરા. બદલાય મોસમ ને બદલાય ઋત, બદલાય મોસમ ને બદલાય ઋત, વહેતી હવા સમ, વહેતી હવા સમ વહે બહેનીની પ્રીત, વહે બહેનીની પ્રીત. કદી જો રિસાય ભૈલો, કદી જો રિસાય ભૈલો, મનાવે બહેની, કદી જો રિસાય ભૈલો મનાવે બહેની. કદી ગુસ્સો કદી લાડ, કદી ગુસ્સો કદી લાડ, ગૂંથાતી મધુરી કહાની, ગૂંથાતી મધુરી કહાની. બને એવું કદી કોઈ અણજાણ થામે હાથ, બને કદી એવું કોઈ અણજાણ થામે હાથ, બની ભાઈ નિભાવે જીવનભરનો સાથ, બની ભાઈ નિભાવે જીવનભરનો સાથ. ભાગ્યથી મળ્યા ભાઈ એવા, ભાગ્યથી મળ્યા ભાઈ એવા, ઋણાનુબંધના સંબંધ રૂડા, ઋણાનુબંધના સંબંધ રૂડા. નાનકડો એ લાડીલો ભૈલો મારો, રમતમાં કહેતો મારા પછી વારો તારો, રમતમાં કહેતો મારા પછી વારો તારો. તો મિત્રો, આ ભાઈ બહેનના પવિત્ર પ્રેમનું મારું કાવ્ય જો આપ સૌને પસંદ પડ્યું હોય, બધાને પોતાના નાનપણના ભાઈ બહેનોના પ્રસંગો યાદ આવી ગયા હોય, તો મારી આ યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, લાઈક બટન દબાવજો અને મિત્રોમાં એની પ્રેમપૂર્વક વહેંચણી કરજો. ત્યાં સુધી Shaila Munsha from Baroda. Bye bye, see you next Monday. Bye.